આજથી આણંદ_શહેર સહિત જીલ્લો રાષ્ટ્રભક્તિના રંગે રંગાશે. આગામી પંદરમી ઓગસ્ટને લક્ષ્યમાં લઈ આણંદ_શહેર સહિત જિલ્લામાં હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. Story report by Nandlal Bhanushali. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ.
થાય, ખેડૂતોની જમીન બચે. આ બે પ્રોજેક્ટ માટે આપણા સેન્ટ્રલ ભારતમાં, એટલે ભારત સરકારમાં આ બજેટમાં રજૂઆત કરી છે. આદરણીય રેલમંત્રી અશ્વિની વૈષ્ણવજી સાથે પણ એક ટૂંકી મુલાકાત થઈ છે. આણંદ જિલ્લાના ઘણા વિકાસના રેલવે સ્ટેશન હોય કે જે તારાપુરનું રેલવે સ્ટેશન જે રેલવે પ્લેટફોર્મ છે ઊંચું કરવાનું હોય, ઘણી ટ્રેનો આપણે ત્યાં ઊભી નથી રહેતી, વંદે ભારત છે, એ બધી ટ્રેનોની પણ માગણી કરી છે અને એમને પોઝિટિવલી જવાબ પણ આપ્યો છે. અને મને પૂરો વિશ્વાસ છે ભારત સરકાર પર, આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ પર, કે આવતા વર્ષોમાં આ જે બજેટમાં જે માગણી મૂકી છે એ માગણીઓ પૂર્ણ થાય. નરેન્દ્રભાઈ મોદી સાહેબ ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બન્યા છે ત્યારે બજેટ સત્ર ગઈકાલે જ પૂર્ણ થયું છે અને આજ સવારે જ આણંદ જિલ્લામાં પાછો આવ્યો છું. આણંદ જિલ્લાના બેથી ત્રણ મહત્વના મુદ્દા બજેટમાં મેં મૂક્યા છે. સરદાર સાહેબની કર્મભૂમિ છે વિદ્યાનગર, વિદ્યાનું એક હબ છે, ત્યાં આગળ શિક્ષણ મંત્રીને શિક્ષા માટે આઈઆઈટી અને આઈઆઈએમ કોલેજની સ્થાપના થાય એ માટેની મેં બજેટમાં રજૂઆત કરી છે. બોરસદ તાલુકાના જે બદલપુરથી સામેની સાઈડે કારેલી ગામ છે, જે વિયરની જરૂર છે, ઘણા બધા ખેડૂતો.
શ્રાવણનો પવિત્ર માસ ચાલી રહ્યો છે. સનાતન ભારતીય સંસ્કૃતિના અનેક તહેવારો પણ આ મહિનામાં આવે છે. એની સાથે સાથે રાષ્ટ્રભક્તિનું પર્વ એટલે કે આપણી પંદરમી ઓગસ્ટ પણ આવે છે. છેલ્લા કેટલાક વર્ષોથી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે દર વર્ષે રાષ્ટ્રીય પર્વ હર ઘર તિરંગા એ અભિયાન સાથે ઉજવીએ છીએ. ત્યારે આ વર્ષે પણ ખૂબ મોટું આયોજન સરકાર તરફથી થઈ રહ્યું છે. એમાં અમારા સંગઠનના મિત્રો પણ લાગેલા છીએ અમે, અને સમગ્ર પ્રજાજનોને પણ અપીલ કરીએ છીએ કે આ દેશની આન બાન અને શાન જેવો તિરંગો આપણા દરેક ઘરે ફરકે તો આપણા બાળકોમાં પણ રાષ્ટ્રભાવના બળવત્તર બને. એટલે આવતીકાલથી તિરંગા આવવાના છે અમારે ત્યાંથી, તો અમે એનું વિતરણ પણ કરવાના છીએ. વધુમાં આઠે આઠ તાલુકામાં તિરંગા યાત્રાઓનું આયોજન કરેલું છે. એમાં જિલ્લા કક્ષાનું યાત્રા એ બારમી ઓગસ્ટ સાંજે ચાર વાગે શાસ્ત્રી મેદાન પાસેથી શહીદ ચોક પર પુષ્પાંજલિ અર્પણ કરી અને નીકળશે. જાહેર માર્ગો પર ફરી અને વીર સાવરકરજીના પ્રતિમા ટાઉન હોલ પાસે એનું સમાપન થશે. ત્યાર પછી ચૌદમી ઓગસ્ટ બોરસદ મુકામે વિભાજન વિભીષિકા એ નામનો એક કાર્યક્રમ પણ સાંજે સાડા ચાર વાગે છે જલારામ મંદિરના હોલમાં. વિભાજન વિભીષિકા કદાચ નવી પેઢી માટે નવો શબ્દ છે, પરંતુ આ દેશ પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ એના એક દિવસ અગાઉ એટલે કે ચૌદમી ઓગસ્ટ સુધી અખંડ ભારત હતું.
આપણને આઝાદી તો મળી, પણ વારસામાં ખંડિત ભારત મળ્યું અને દેશના બે ટુકડા થયા. એ જે યાતનાઓ જેણે વેઠી વિભાજન સમયે, એ વિભીષિકાને યાદ કરી અને એમને પણ આપણે શ્રદ્ધાસુમન પાઠવીશું, આપણા શહીદોને પણ શ્રદ્ધાસુમન પાઠવીશું. અને જેમ આપણે ઓલિમ્પિકમાં મેડલ જીતે આપણો કોઈ ખેલાડી અને તિરંગો લઈ અને મંચ પર ચડે ત્યારે આપણા પણ રૂવાડા ઊભા થઈ જાય એવું આ ગૌરવવંતું એક તિરંગો એ માત્ર ત્રણ રંગનો ટુકડો કાપડનો નથી, પરંતુ આપણા સૌનું ગૌરવ છે, રાષ્ટ્રનું ગૌરવ છે. એ ભાવના દરેક વ્યક્તિમાં બળવત્તર બને એના માટે સમગ્ર જિલ્લાના પ્રજાજનોને અમે અપીલ કરીએ છીએ કે ઘરે ઘરે તિરંગો લાગે, આપણા બાળકોમાં પણ એ સંસ્કાર બને અને ભારતની એકતા, અખંડિતતા અને સાર્વભૌમત્વને આપણે ઉજાગર કરતા રહીએ એવી વાત સાથે સૌને જય હિન્દ, ભારત માતા કી જય.